નમસ્કાર દોસ્તો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, કફ ઉધરસ, જે લોકોને શરદી ખાંસી અને ઉધરસ હોય અથવા ખાલી ઉધરસ આવતી હોય અથવા ઘણા લોકોને રાત્રે વધારે ઉધરસ આવતી હોય, ઉધરસ છે એ કફ સાથેની ઉધરસ હોય, કફ નીકળ્યા રાખતો હોય વારંવાર દિવસ દરમિયાન, રાત્રે આ સમસ્યા વધારે હેરાન કરતી હોય, તો આ ઉધરસને અને કફને મટાડવા માટેનો એક દેશી અને ઘરેલું આયુર્વેદિક ઉપચાર છે મિત્રો. ઘણા લોકોને એવું થાય કે શરદી થાય પહેલાં નાકમાંથી પાણી પડતું હોય, વારંવાર શીકો આવતી હોય, એક બે દિવસ શરદી રહ્યા પછી બીજા કે ત્રીજા દિવસથી ઉધરસ શરૂ થાય અને કફ છે ને એ ઘટ થઈ જાય અને કફ છે એ આખો દિવસ નીકળ્યા રાખતો હોય અને ઉધરસ સાથે ખાંસી અને ગળફા આવ્યા રાખતા હોય. આવી જ્યારે ઉધરસ થાય ને ત્યારે આ ઉધરસને મટાડવા માટેનો એક સરસ મજાનો દેશી પ્રયોગ છે મિત્રો. આપણા ઘરે જ રહેલી, આપણા રસોડામાં રહેલી એક ઔષધિ છે અને બે ઔષધિ છે અને એ બંનેનો ઉપયોગ કરવાનો છે. ઔષધિનું નામ આપીશ તો તમને અચંબિત થઈ જશો તમે, કેમ કે એક ઔષધિનું નામ છે ડુંગળી. ડુંગળી એ કંઈ ઔષધિ હોતી હશે? એ તો આપણા ખોરાકમાં રહેલું એક એવું ફૂડ છે કે જેનો આપણે દૈનિક ખોરાકમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. ડુંગળીનો પ્રયોગ છે સરસ મજાનો દેશી મધ સાથેનો, જેનાથી ઉધરસ હોય ને જબરજસ્ત રીતે મટી જાય. ખાસ કરીને કફ વારંવાર નીકળ્યા રાખતો હોય તો આવા લોકોને આમાં ખૂબ જ ફાયદો થાય છે. દિવસમાં ઓછામાં ઓછા બે વખત પ્રયોગ કરો ને તો ઉધરસમાં જબરજસ્ત રિઝલ્ટ મળે છે. ડુંગળીની અંદર સલ્ફર ઘણી માત્રામાં છે. બીજું એક ડુંગળી છે ને, ડુંગળી એ કફને ખેંચી અને સાથે મધ છે એનું કોમ્બિનેશન થાય ત્યારે મધ અને ડુંગળી બંને છે એ કફને મટાડવા માટે, ખાસ કરીને ખાંસી, કફવાળી ખાંસી હોય, કફવાળી ઉધરસ હોય તો આવી ઉધરસમાં ડુંગળીનો પ્રયોગ છે એ જબરજસ્ત રિઝલ્ટ આપે છે મિત્રો, જોરદાર રિઝલ્ટ આપે છે. પહેલાં તમને બતાવું સ્ક્રીનમાં નીચેથી કઈ રીતે પ્રયોગ કરવાનો છે, પછી એની થોડી 2 મિનિટની માહિતી મિત્રો સમજી લઈએ. સૌથી પહેલાં તો આપણે ડુંગળી લેવાની છે. ડુંગળી છે ને એને આપણે ખમણીની મદદથી બરાબર ખમણી લેવાની, ક્રશ કરી લેવાની. ડુંગળી છે એનો કૂચો છે ને ડુંગળીનું જે પેસ્ટ જેવું થાય એ ભેગું કરવાનું છે. તો ખમણીથી આ રીતે પહેલાં આપણે ખમણી લઈશું મિત્રો. ડુંગળી છે ને ડુંગળી એ સૌથી વધારે પાવરફુલ પરિણામ આપે છે ઉધરસ અને ખાંસીમાં, શરદીમાં. શરદી ઉધરસ હોય ત્યારે ડુંગળી અને ડાળિયા ખાવ ને તો પણ મિત્રો શરદી ઉધરસ સાવ મટી શકે. ડુંગળીની આ પેસ્ટ છે એને આ રીતે દબાવી અને પછી આપણે એનો રસ કાઢવાનો છે. ડુંગળીનો રસ લેવાનો છે મિત્રો. ડુંગળીનો રસ છે ઘણી બધી રીતે ઉપયોગી છે. ડુંગળીનો રસ કેટલો લેવાનો તો એની માત્રા મિત્રો એક ચમચી જ લેવાનો છે ડુંગળી, વધારે પણ લેવાનો નથી. કોઈ પણ ઔષધિનો અતિરેક છે એ પણ ક્યાંક ને ક્યાંક શરીરને નુકસાન કરતો હોય. આ રીતે એક નાનકડી વાટકીની અંદર એક ચમચી જેટલો ડુંગળીનો રસ લેવાનો છે. ત્યાર પછી મધ લેવાનું છે, દેશી મધ. મધ છે એ પણ ડુંગળી છે, જેટલી ડુંગળીના રસની માત્રા છે એટલું જ મિત્રો મધ આની અંદર મિક્સ કરવાનું છે. આપણે મધ મિક્સ કરીશું. મધ મિક્સ કર્યા પછી મધ છે ને એને કોઈ પણ ઔષધિ સાથે મિક્સ કરો તો થોડી વાર લાગે મિક્સ થતાં. આને મિત્રો 1 મિનિટ સુધી એ બરાબર આ રીતે મિક્સ કરી અને પછી આ એક પ્રકારની દેશી સિરપ આને કહી શકાય મિત્રો.
આ દેશી સિરપ છે અને આપણે જે મેડિકલમાંથી સિરપ લાવીએ છીએ આ સિરપ કરતાં પણ આનું સારું પરિણામ મળી શકે છે. સિરપને પણ દિવસમાં 2 વખત ડૉક્ટર સાહેબ કહેતા હોય કે દિવસમાં 2 વખત સિરપ લેવાની કે 3 વખત પણ લેવાની, પણ આ પ્રયોગ એવો છે કે આ દેશી સિરપ આપણે ખાલી દિવસમાં 2 વખત જ લેવાની છે અને આનાથી કફ અને ઉધરસમાં ખૂબ સારું પરિણામ મળશે. સાથે પરેજી એ રાખવાની છે કે ખાંડવાળી વસ્તુ બિલકુલ નથી ખાવાની જ્યાં સુધી આ કફ ખાંસી ન મટે ત્યાં સુધી. બીજું એ કે ફ્રીજમાં રાખેલી કોઈ પણ વસ્તુ ખાવી નહીં, દૂધ પણ ખાવું નહીં. અને દૂધ તો આમે દૂધ છે અને એ કફ વર્ધક છે, દૂધ છે એનાથી કફ વધે છે, એટલે જ્યાં સુધી ઉધરસ ખાંસી ન મટે ત્યાં સુધી કાચું દૂધ મહેરબાની કરીને ન ખાવું. આ પ્રયોગ જ્યાં સુધી ચાલુ રહેશે ત્યાં સુધી કાચું દૂધ નહીં, દૂધ છે એને ગરમ કરીને ખાવાનું અને દૂધની અંદર સહેજ સૂંઠ અથવા આદુ નાખીને એનો પ્રયોગ કરવાનો. બીજું એ કે મેંદાવાળી વસ્તુ નહીં ખાવાની, તીખું વધારે નહીં ખાવાનું, તળેલું નહીં ખાવાનું. આટલી ખાલી પરેજી, થોડી સામાન્ય પરેજી છે, પરેજીમાં કાંઈ નથી. ઘરનું તમે સાત્વિક ખોરાક ખાવ અને સાથે આ પ્રયોગ 2-3 દિવસ કરો એટલે ઉધરસ છે ને ખાંસી ખૂબ આસાનીથી મિત્રો મટી શકે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.